તમે એક કાકાને જોઈ લ્યો ને આખા કુટુંબને ખબર પડી જાય, બરાબર? એક જ મામાને જોઈ લ્યો એટલે આખા મોહાલની ખબર પડી જાય. ગામનો ચોરો એક જોઈ લ્યો એટલે આખા ગામની ખબર પડી જાય. લ્યો, રીધી સીધી બધી ચોરે જ બેઠી હોય, પણ તમારે ઘીરે ઘીરે જવું ન પડે. હે, એમ ફરમાઈશ ઉપરથી ખબર પડે કેવો વર્ગ. સરસ ફરમાઈશ છે, રજૂ કરી દઈશ. પણ એક બીજી તમને ખાનગીમાં વાત કરું, આમ જાહેરમાં કહેવા જેવી નથી, કે આ બારગામ જઈએ, ચોતરા આવીએ કે નાગેહરી જઈએ કે વડલી જઈએ કે રાજુલા જઈએ ને પ્રોગ્રામ કરીએ ને ફરમાઈશી ચીઠીઓ આવે, પણ જુનાગઢમાં જ જો પ્રોગ્રામ હોય ને તો ઉઘરાણી નહીં આવે. તમને ન ખબર હોય એ અમને ખબર હોય. એ આમ ચીઠી આવે ને વાંચીએ તો એમ થાય કે શિવાજીનું હાલડું છે, કસુમીનો રંગ છે, તો લખ્યું હોય થોડા થોડા મહેરબાની કરીને દઈ જાઓ, તમને પાછા ગોતવાય ક્યાં. લીખતી પ્રેમજીભાઈ કરિયાણાવાળા. તો અહીંયા અમને ખબર પડે કે આ તો પ્રેમજીભાઈ પ્રોગ્રામમાં આવ્યા લાગે છે. એટલે અમે એમ કહીએ કે રજૂ કરી દઈશું, એટલે સમજી જાય કે દઈ દે દઈ દે. સરસ ફરમાઈશ છે. પણ છેલ્લી કડી અને એક છેલ્લો પ્રસંગ કહીને આપના સામે હું એક ફરમાઈશ રજૂ કરું. મેં તમને કીધું એમ હાસ્ય તો દરેકના જીવનમાંથી નીકળે છે. હાસ્યરસ એ તો પવિત્ર છે. બેન દીકરી, ભાઈ બેન, સાધુ સંતો, ગુરુ શિષ્ય બેઠા હોય, કોઈની મર્યાદામાં આંચણો આવે અને હસવું આવે એવો લોક સાહિત્યનો હાસ્યરસ છે. હે, અને દરેકના જીવનમાંથી નીકળે છે. આગળ બેઠા હતા સ્વામીજી કહેતા હતા ને કે ગામડામાં સહજ હાસ્ય હતું. જ્યાં મનોરંજન ગામડામાં ક્યાં હતું જ બીજું? ભવાઈ હતી, હાલતા ને ચાલતા નાટકો હોય અને કા ચારણ બારોટ વાર્તા કરે. કોઠા હુજવાળા માણસો છે ગામડાના અભણ. મને એક ગામડાના બાપાએ કીધું હતું, લ્યો હમણાં મને કે ભીખુદાનભાઈ સંસાર છે ને શેરડીના સાઠા જેવો છે. મેં કીધું બાપા એ કેવી રીતે? મને કે માન મજા આવે તો ગાંઠ આવીને ઊભી રહી. નથી લાગતું સાચી વાત છે? હે, લેરખો લાગે તો આબમાંથી ઉતરે, શું કરો તમે? ભોમાંથી ભાલા નીકળે. એક ગામડાના બાપાએ મને એમ, સ્વામીજી એમ કહેતા હતા કે એક વડીલ આવ્યા હતા, એવી સરસ શાસ્ત્રોની વાતો કરતા હતા સાહેબ, અભણ માણસ સાહેબ, જેની કોઠા હોજ હોય. એક ગામડાના બાપાએ મને કીધું હતું, મને કે ભાઈ લોભી માણસને બંગલે જઈને બેહીએ એના કરતા દરિયાને કાંઠે જઈને ન બેહીએ, કે ઓલો ઘોઘવાટા તો કરે, આ તો ભડનો દીકરો હામું ન જુએ. લોભિયા જોતા છે. એક લોભિયાનો દાખલો આપું તમને. એક લોભિયાના ઘરમાં આગ લાગીને તેણે બંબાવાળાને મિસ કોલ કર્યો. બોલો, ઘર હળગે, આમ ઘણી ટ્યુબલાઇટ મોડી થાય પણ આ તો થાય. એક વાતું ઘણી મોડી સમજાયો. હા, જુનાગઢમાં મને એક જોઈને દાંત મીંડો કાઢવા. મેં કેમ એટલું બધું દાંત આવે, હસવું આવે છે? મને કે તમે પ્રમદી વાત કરી હતી, આજ બપોરે સમજાણી છે. ખરેખર ઘણી વાતો ન સમજાય એમ.
એક લોભિયો ત્રીજે માળે રીએ, લોભિયો દાખલો સાંભળજો, અને રવેશમાં આવ્યો અને આમ રોડ ઉપર જોયું ને તો એમ થયું પાવલી પડી છે. જોયો લોભિયો, એનો જીવ પાવલીમાં ગયો, ત્રીજે માળે રહેતો હતો ત્યાંથી પાવલી પડી છે, હાલ લઈ આવું. બીજે મજલે ઉતર્યો ને જોયું તો આઠાની લાગી. ઓહો, આ તો આઠાની છે. પાછો એથી નીચે મજલે ઉતરી બીજે મજલેથી જોયું તો ઓહો, આ તો રૂપિયો પડ્યો. જેમ જેમ નીચો આવે વસ્તુ મોટી લાગે ને. પણ હવે વિચાર કર્યો કે ઓલી પાણી ભરીને બાઈ આવે એ લઈ લે, માથે અહીંથી કળેડિયા કરવા દે. એ બીજે મજલેથી હેઠો પડ્યો ને જોયું તો કોકા કોલાનું ઢાંકણું પડ્યું હતું. કોકા કોલાના ઢાંકણામાં આ ઢાંકણીયું ખેહવીને બેઠો. બોલો, આ લોભિયો કહેવાય. હા, એક લોભિયા બીજા લોભિયાને એટલું કીધું કે અમે 100 ગ્રામ ઘી લીધું ને તે 5 વર્ષથી હાલે. તો બીજો લોભિયો કે 5 વર્ષમાં તમે 100 ગ્રામ ઘી ખાઈ જાઓ? તો કે હા, કે તો કોઈ દી બે પાંદડે ન થાઓ. કે કા? કે અમે 100 ગ્રામ ઘી લીધું 10 વર્ષથી હાલે, હજી કેટલા વર્ષ હાલે એ ખબર નથી. તો ઓલો લોભિયો કે તમે વાપરો કેવી રીતે? તો તમે પેલા કયો કેવી રીતે વાપરો છો? તો કે અમે સિંહીમાં ભરી રાખ્યું, હલી બોલી બોલી રોટલી ચોપડી લઈ. કે ન થાય, બે પૈસા ન થાય તમારી પાસે કોઈ દી. તો તમે કેવી રીતે વાપરો એ કયો. તો અમે તમારી જેમ સિંહીમાં ભરી રાખ્યું પણ બૂસ મારી દીધું, રોટલી ઉપર સિંહી ફેરવીને મૂકી દઈ, રોટલા પર સિંહ ફેરવીને મૂકી દઈ. આમાં પેઢિયું ખૂટે, ઘી નો ખૂટે સાહેબ. લોભ એ પાપનું મૂળ છે. અને દુલા કાગના શબ્દોમાં કેવું હોય મજાદર આપણી બાજુમાં સ્વામીજી, તો એનું એક વાક્ય બહુ સરસ છે ભગત બાપુનું કે ઉદારતા એ ઓવરકોટ છે, લોભ છે એ લંગોટ છે સાહેબ. હે, ઉદારતા એ ઓવરકોટ છે, લોભ છે, લોભ પાપનું મૂળ છે સાહેબ. આપણામાં છે એવું નથી, બહેનોમાં એવું છે, બાયુમાં લોભ બહુ હોય. હા, એક બેને એક બેનને કીધું કે હું આણું વરીને આવી, એવો વીંદણો મોતીનો લઈ આવી આણામાં, હજી તમે જુઓ તો કાલ સવારે લીધો એટલી મારી હાચવણ છે. તો ઓલી બાઈ કે તમે કેવી રીતે વાપરો છો? મારા ભાઈને પવન નાખો તો કે હા, એ આમ હળવે હળવે આમ વાર ઢોળું કે એમ 20 વર્ષની વાત કરશે. ઓલી બીજી બાઈ કહેતો કે હા, મારે દીકરાને ઘીરે દીકરા, એને ઘીરે દીકરા, અને હું વીંદણો લઈને આવી તું જો જ જાણે કાલે સવારે લીધો છે. એમ તમે વાપરો વીંદણો, મારા ભાઈને પવન નાખો તો કે હા, કેવી રીતે? તો કે હું વીંદણો પકડી રાખું, તમારા ભાઈ મોટું હલાવ્યા કરે આમ આમ.
બરાબર બરાબર બરાબર. આમાં ભાઈ નબળા પડે, વીંદડા નબળા ન પડે સાહેબ. લોભ લોભ લોભ. લોભની પરાકાષ્ઠાનો એક દાખલો દઈને પછી આગળ વધું. એક લોભિયો હતો ને, મરણ પથારીએ પીડ્યો હતો સાહેબ, એનો જીવ ઊંડો ઉતરી ગયો. એમાં ચાર દીકરા હતા, તો એક જણે નાય પકડીને કીધું કે બાપાનું પૂરું થઈ ગયું. તો બીજો કે વાહડા લેવા પડશે ને. જોઈએ લોભિયાને વાહડાને વાંધા પડ્યા, વાહડા લેવા પડશે ને. તેથી જીણું કહે કે હલકા લઈ આવજે, ત્યાં ક્યાં બાપા આમ કહો છે ભાંગી જાય, ઓમે આપણે ક્યાં રહેવા દીધો. તો એથી સૌથી જે નાનો હતો એણે એમ કીધું કે લુગડું ઓઢાડવાનું સાચું લેવું ખોટું લેવું? તો કે હાવ ખોટું, સાચાનું શું કરવું, ત્યાં ક્યાં જબા સિવાય પ્રોગ્રામ દેવા જાઉં બાપાને ક્યાંય, ત્યાં તો આવડ ઉપર ઓઢાડીને વયું આવવું છે ને. હવે ઓલો જીવ જે ઊંડો ઉતરી ગયો તો ત્યાં ચર્ચા સાંભળી ગયો. એક જણો કે વાહડા લેવા પડશે, બીજો કે હલકા લઈ આવજે, ત્રીજો કે લુગડું ખોટું લઈ આવજે. એ જીવ સાંભળી ગયો. તરત બારો આવ્યો જીવ અને બોલ્યો, સાહેબ હે દીકરાઓ, એ કાંઈ ખરસ ન કરો અને જરી જરી જીવ છે તો બાવડા પકડો ને હાલો ને હાલીને વૈયા જા હું હોવ. આપણે જેને ખાપણના ખર્ચ નથી કરવા એ બીજે હું દેવાના હતા. એ બાપાની વાત નથી સારી લાગતી? સાચી લાગે ને ગામડાના બાપાની કે લોભિયાને બંગલે જઈને બેહવું એના કરતા દરિયાને કાંઠે જો ન બેહી કે ઓલો ઘૂઘવાટા તો કરે સાહેબ. હે એટલે છેલ્લી કડી અને પ્રસંગ. હે ધણી મેં તો ધાર્યો છે નામી, વ્યાધિ દીધી સગડી વામી. એજી ધણી મેં તો ધાર્યો છે નામી નામી નામી, વ્યાધિ દીધી સગડી વામી. એક જ ધણી એવો ધારો, સદગુરુ એવો ધારો કે જે સાહેબ સમર્પિત થઈ જવાય. તમને દાખલો આપો, સદગુરુ ઉપર કેટલો વિશ્વાસ પરમ પૂજ્ય નારાયણ સ્વામીને. સેવાનું ફળ કેવું? હે એટલે જ મારે તમને કહેવું છે કે તમારા ચોતરા ગામમાં તમને કોઈ આવીને એમ કહે કે આ તમારા ફળિયામાં 100 ફૂટનો તમે દાર કરો તો પાણી આવશે, બરાબર? એ 100 ફૂટ તમે સીધે સીધા જાવ તો પાણી આવે, 10-10 ફૂટના 10 ખાડા કરો તો પાણી ન આવે સાહેબ. હો તો તોય થઈ ગયું ને. 10 ફૂટનો ખાડો અહીંયા કરો એટલે 10, 10નો અહીંયા કરો એટલે 20, 10નો અહીંયા કરો એટલે 30, પાણી ન આવે. એમ ઘડીક આની કંટીન, ઘડીક આ ગુરુ, ઘડીક આ ચેલા, ઘડી એમાં ગુરુનું નોવલે ચેલાનું વરે સાહેબ. ધણી મેં તો ધાર્યો નામી, જેને વ્યાધિ દીધી સગડી વામી. અહીંયા સુધી આવી ગયા સાહેબ ગુરુના પ્રતાપે. હે ધણી મેં તો ધાર્યો છે નામી અને વ્યાધિ દીધી સગડી વામી. હમણાં પરમ પૂજ્ય ચૈતન્ય સ્વામી કહેતા હતા કે કોઈ સંગીતમાં, કોઈ સાધુતામાં, કોઈ સંપત્તિમાં કે સંસ્કારમાં જો ખાટી જાતો હોય તો સદગુરુના આશીર્વાદ સમજવા સિવાય સાહેબ મળે નહીં કોઈ દિવસ.
સદગુરુ એક જ હોવા જોઈએ. એને જેને જેને શરણે માથું મૂક્યું ને એ મૂક્યું સાહેબ, બાકી કાંઈ ન વળે. ગુરુનું ન વળે. હું તમને એનો દાખલો આપી દઉં. એક પર્ણકુટીમાં ગુરુ ને ચેલો બે હુતા હતા. એટલે ગુરુએ ચેલાને કીધું કે બારોબાર કેવો વરસાદ છે જોઈ આવ્યા? તો હુતો હુતો ચેલો કે આ બારોબારથી મીંદડી આવી, માથે હાથ ફેરવી લ્યો ને, ભીની હશે તો હશે ને કોરી હશે તો નહીં હોય, એમ અહીંયા બહાર હું જાઉં? આ ગુરુની આજ્ઞાનું હુતો હુતો પાલન કરે છે. પછી ગુરુજી બીજી વાર કીધું કે આ દીવો તો રામ કરી નાખ, સાધુ દીવો ઓલવી નાખે એમનો કે દીવો રામ કરી નાખી. તો ચેલે શું કીધું ખબર? હોડ ઓઢી જાઓ ને માથે ગોદડું વધારે નાખી દો ને, અહીંયા માલિક ક્યાં તમને દીવો દેખાય છે? લે. પછી ત્રીજી વાર કીધું કે આ પર્ણકુટીનો દરવાજો તો બંધ કરી દે, તો કે બે મેં કર્યા એક તમે ન કરો. આમાં નો ગુરુનું વળે નો ચેલાનું વળે. ધણી મેં તો ધાર્યો નામી ત્યાંથી દીધી સગડી વાણી. ધણી મેં તો ધાર્યો નામી ત્યાંથી દીધી સગડી વાણી. પિંગલ ને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું, હરીની હાટડીએ મારે રોજનું, હરીની હાટડીએ મારે રોજનું હટાણું. પણ પિંગલ ને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું, હરીની હાટડીએ મારે રોજનું હટાણું, હરીની હાટડીએ મારે રોજનું હટાણું.
ગુરુ અને ગોવિંદ દોનો ખડે મેં કિનકુ લાગુ પાય, પણ ગુરુ ગુરુ ગોવિંદ દોનો ખડે, ગુરુ અને ગોવિંદ દોનો ખડે અને મેં કિનકુ લાગુ પાય, પણ બલિહારી મારા ગુરુદેવની જેને ગોવિંદ દિયો બતાય, બલિહારી મારા ગુરુદેવની જેને ગોવિંદ દિયો બતાય. ધરતી સોરઠની મારી જગ જૂની, અમારો ગઢ જૂનો ગિરનાર, પણ ધરતી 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 હોરઠની મારી જગ જૂની અને મારો ગઢ જૂનો ગિરનાર, પણ જેના આવજના જોને હે જળ પીએ એ એના ન મનાય નરને ના.
ડબ ડમક ડમકતા ડબ ડમકત મહેકત મોર મલાર ગિરા. ડબ ડમક ડમકતા ડબ ડમકત મહેકત મોર મલાર ગિરા. પીયુ પીયુ શબ્દ પુકારત જાત પીયુ પીયુ કોકિલ કંઠ ગિરા. ગરર ગરર નભો કડા ગિરિવર શિખર ગડે ગોર ગજે ગરર ગરર ગર ગોર ગજે. ગોકુળિયું અમને ગમતું નથી અને જમના લાગે ખારી ઝેર. એ ગોપીયું એ ગોકુળિયું, ગોકુળિયું અમને ગમતું નથી. ભગવાન કૃષ્ણ જ્યારે વ્રજમાંથી મથુરા પધારે પછી જે ગોપીઓ વેદના કરે એની આ વાત છે. ઓધવજીને કહે છે, ઓધવજી અમને ગોકુળિયું હવે ગમતું નથી અને જમના લાગે ખારી ઝેર, પણ વાલા મારા વાલા નિહારે સિદ્ધને કરાવ્યા સામલા. મોહન કી માયા દાસ હિલાયા ગોકુળ કાયા ચુતરાયા. મોહન કી માયા દાસ હિલાયા ગોકુળ કાયા ચુતરાયા. જસોદા કે જાયા માખન ખાયા ધેનુ ચરાયા ગોપ ભયા, ખેલ મચાયા અનગિરી ઉઠાયા, અન રાસ રચાયા બનવાલી. કાનન સુખકારી મિત્ર મુરારી ગયે વિસારી ગિરધારી, અમને ગયે વિસારી ગિરધારી. અને હવે સાંભળજો, ઉદ્ધવજીને ગોપીઓ એમ કે છે કે આગળથી જાણત અમે કે આવો નેહ પાસે દુઃખ હોય, પણ આગળથી જાણત અમે કે પ્રભુ હારે આવો નેહ પાસે દુઃખ હોય, પણ તો કરશો માં મોહબ્બત કોઈ એ એવો સાથ રે પડાવત સામના. બ્રજ કી સબકાલા રૂપ રસાલા કરી બેહાલા વનવાલા, બ્રજ કી સબકાલા રૂપ રસાલા કરી બેહાલા વનવાલા, જાગી તન જ્વાલા વિપત વિશાલા દીન દયાલા નંદલાલા. આયે નહીં આલા અને કૃષ્ણ કૃપાલા બંસી વાલા બનવાલી, કાનર સુખકારી મિત્ર મુરારી ગયે વિસારી ગિરધારી, અમને ગયે વિસારી ગિરધારી. વ્રજની ગોપીઓ ભગવાન કૃષ્ણને યાદ કરી ઉદ્ધવજીને કહે છે, સાંભળજો, કે ઉદ્ધવજી એને કહેજો, શું કહેજો? કે ઠાકર હવે તો થાકી ગયું, તને તૃષ્ણા મારી જીભડિયું.
પણ ઠાકર, કાળિયા ઠાકર તને યાદ કરતા અમારી થાકી ગયું જીભડિયું, પણ તોય પાપી પાપી પ્રીતડિયું એ તો છૂટે નહીં ઘટથી શામળા. કારણ તું એટલા માટે યાદ આવ્યો છો વ્રજમાં, ગોકુળમાં. તારી અલગારી આખડીમાં લક મલક કેરી ભરી રે ઝલક, તારી અલગારી આખડીમાં લક મલક કેરી ભરી રે ઝલક, તારી કારુણી કમણકારી વાસુકીની માહલીમાં સુરની ભરેલી મેં તો જોઈ રે ઝલક. તારી અલગારી આખડીમાં લક મલક કેરી ભરી રે ઝલક, તારી કારુણી કમણકારી વાસુકીની માહલીમાં સુરની ભરેલી મેં તો જોઈ રે ઝલક. માથે મોર પીછ મણી મોર મુગટ, માથે મોર પીછ મણી મોર મુગટ. તારી અલગારી આખડીમાં લક મલક કેરી ભરી રે ઝલક, તારી કારુણી કમણકારી વાસુકીની માહલીમાં સુરની ભરેલી મેં તો જોઈ રે ઝલક. માથે મોર પીછ મણી મોર મુગટ માઈ એ જસોદાના જાયા માડી રાસની રમત જમુનાને તટ પનઘટ દિનક દિનક જમુનાને તટ પનઘટ દિનક દિનક.
આમાં એક નહીં, બે ત્રણ જણા આવી, આ બધા લઈ જાઓ ભાઈ. એટલે હું છે, મને કઈ હર હું છે આમાં. મારી સોરઠની ધરતીમાં સંચરો અને જે નવ ચડ્યો ગરવો ગઢ ગિરનાર, પણ નાયો નાયો નહીં દામો કુંડ કે રેવતી એનો એને ગયો અવતાર. નાયો નહીં દામો કુંડ કે રેવતી એને ગયો અવતાર. મારી કાઠિયાવાડીમાં કોક દી અને તું ભૂલો ન પડી જા ભગવાન, તને એવા એવા કરું સન્માન, એ તને સ્વર્ગ લાવી દઉં સાંભળા. હવે આસ કરકે નિરાશ ના ફિરા ના કબૂ ગ્રાસ ગ્રાસ ભાગ કે લીજિયો સાહેબી મેરી રાય फिर मत कबू मन में न कीजियो। पैसे सबल है ना कबूत हुए राम राम नाम रखो या सुख से दीजियो। ए पिंगल फलक नहीं कीजियो, किसी पर दिया किसी नर को दीजियो।